નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી સંત દેવીદાસજીની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રકરણ ચોથું. મુંજિયાસર ગામના પાદરમાંથી લોકો ગામમાં પાછા વળતા હતા, પણ સવારનો પહોર હોવા છતાં કોઈને કેમ જાણે કશી ઉતાવળ જ ન હોય તેવી સહેલાણી રીતે સહુ થોડું થોડું ચાલીને પાછા થોભી જતા હતા. એ સવારનો બનાવ એવો હતો કે કોઈને, ખાસ કરીને સ્ત્રીઓનો રસ તો એક વર્ષ સુધી એ ન ખૂટે, ઉલટાનો વધે. એ રસ ત્યાંથી હજુ તાજેતરમાં ચાલી નીકળેલ વેલડાને લગતો હતો. વેલડાના લાલ માફાનું ટપકું દેખાતું બંધ પડ્યું હતું. હવે તે સીમાડા ઉપર ફક્ત ધૂળનો જ થાંભલો દેખાતો હતો. છતાં કેડીએ બાળકો તેડીને ઊભી ઊભી ગ્રામ વનિતાઓએ તે તરફ તાકતી હતી. મોં આડે ઓઢણામાં છેડા કરી કરી સહુ હસતી હતી. આજ પહેલો જ બનાવ કે સાસરે જનારી દીકરી ધરાર ન રોઈ. માવતરના વછા પડીએ દીકરી જેવી દીકરીનું હૈયું રોયા વિના સે રહી શકે? અરે બાઈ, એટલું અલેણું, એટલી માયા મમતા સુકાઈ ગઈ. હાજ તો નવાણે નીર સૂક્યા ને દલડાના નેહ સૂક્યા. એવો કડીકાળ આવ્યો હવે તો કોણ જાણે અમરબાઈને સાસરે તે કેવું એ સુખ મળવાનું હશે. સુખ સાહેબી છે એ વાત તો સાચી. અમારી જાનની જ વાત છે. એની સાસુ તો પેટે અવતાર લઈએ એવી ને જુવાન પણ ભારી રંગેલો. અમે દીઠેલો ને અહીં આવેલો ત્યારે આંખોમાંથી સા અમી ઝરે ઈ તો બસ બાઈ કેનાર કહી રહ્યા. તે પછી અમરબાઈ સાસરે જાતા શા સારું રોવે? રોવે નહીં, શું બોલો છો તમે? પર રોવું આવે નહીં ને તો એ રોવું જોઈએ. ગલડાએ કરી મૂક્યું છે. કોઈ કરતાં કોઈ છોકરી મોટે રાગે રોયા વિના મયરનું પાદર છોડે છે કેદી? અરે મારી હીરબાઈ ગઈ ત્યારે કેવા સાથ કાઢીને મારી છાતીએ ઢળીને રોઈતી, જાણો છો ને ફૂઈજી? અરે બાઈ, અમારા ટાંગણામાં અમારા રોણા કેવા હતા એની શી વાત કરીએ? એ તો ટાણા જ ગયા ને, એ વેડાયું નહીં એ વાતું.
એવા વાર્તાલાપના ધ્વનિ પ્રતિધ્વનિ પણ જ્યારે પાદરના ઝાડવાની ઘટા નીચેથી વિલય પામી ગયા ત્યારે અમરબાઈનું ઓજાણું બેક કોસનો પંથ કાપી ચૂક્યું હતું. ગ્રામવધૂઓની ફરિયાદ સોએ સે ટકા સાચી હતી કે સાસરે જતી અમરબાઈ નહોતી રડી. સાચું કે જૂઠું એકેય જાતનું એ નહોતી રડી શકી ને તેના પરિણામે અમરબાઈની માતાને ઘણું ઓછું આવ્યું હતું. પોતાની દીકરીને સ્વર્ગની સુખ સમૃદ્ધિ વાંચનારી માતા પણ એટલી ઈર્ષાળુ તો બેલાસક જ હોય છે કે પુત્રી તરફના માતૃસ્નેહના એકાદ આંસુ ઉભરાની અને ગામ ભાગોળ ગજવાતા એકાદ ઉચ્ચ સુરીલા આક્રંદની અપેક્ષા તો એ રાખે જ રાખે. માવતરને સંભારી સંભારી આંસુ સારવાને બદલે ઓગણીસ વીસ વર્ષની દીકરી અમરબાઈ ત્યારે લહેરમાં હતી. એનું અંતઃકરણ વેલડાના વઢિયારા બળદની ઝડપને પણ નહોતું સાખી શકતું. એનું બરાદર છાતી વેલડાની ગતિને તાલ દેતી ઉછાળા મારતી હતી. એના જોબનમાં કેવડાની ફોરમ હતી. ધાનેરાના સભર નીરમાં પાંગરેલી કેડને નિહાળી હોય તો તમે અમરબાઈના એ દિવસના યૌવનનું મર્મ બરાબર પારખી શકો. કેમ તું મારા સામે ને સામે તાકી રહી છે, બેટા? વેલડામાં બેઠેલી બીજી આધેડ સ્ત્રીએ એને પૂછ્યું. એ અમરબાઈના સાસુ હતા. હું શું જોઈ રહી છું એની મને પોતાને જ ખબર નથી ફૂઈ, અમરબાઈએ જવાબ દીધો. સંભવ છે કે પોતાના મનોભાવને પોતે જ ન પીછાણી શકનાર અનેક આત્મલુબ્ધોની પેઠે અમરબાઈને પોતાની ઊર્મિની પરખ ન પડી હોય, પણ આપણે કલ્પી શકીએ કે અમરબાઈ સાસુના ચહેરા મોરામાંથી પોતાના સ્વામીની મુખમુદ્રાને મીંડવતી હતી. સાસુની એક એક રેખા ઉઠાવીને એ પતિની અણસાર ઘડતી હતી. એમ કરતાં અમરબાઈ ઝોલા ખાવા લાગી. સાસુએ એને પોતાના ખોળા તરફ ખેંચીને કહ્યું, અહીં આવ મારા ફૂલ, અહીં આવ, મારા ખોળામાં એક નીંદર કરી લે. ત્યાં હમણાં જ આપણે દત્તાત્રેયને ધૂણે પોગી જશું. અમરબાઈએ એ અતિ ઉલ્લાસભેર સાસુના ખોળા પર માથું ઢાળી દીધું. સાસુના શરીરમાં એક બીજા દેહની છાયા છુપાઈ હતી. તેનો સ્પર્શ કલ્પતી અમરબાઈ નવીન રોમાંચ અનુભવી રહી. એના પોપચા હજુ અડધા ઉઘાડા જ હતા. સાસુએ એને ટાપલી લગાવીને કહ્યું, સૂઈ જા, પાછું જાગરણ ભારે પડી જશે, ડાહી. એ અર્ધસ્પષ્ટ બોલના માદક ઘેને અમરબાઈની આંખને પૂરી પૂરી ઢાળી દીધી.
પારણાના હિંચોળાટ બંધ પડતાં જેમ બાળક જાગી જાય છે તેમ અમરબાઈની પણ નીંદ ઊડી ગઈ. વેલડું ઊભું રહ્યું હતું. આખે માર્ગે વગડાની ગરમ ગરમ લૂ વાતી હતી. તેને બદલે વેલડું ઊભું રહ્યાની જગ્યાનો વાયરો શીતળ શીતળ લાગ્યો. પડદો ઊંચો કરીને અમરબાઈએ દ્રષ્ટિ ફેરવી. વેલડું લીલા લીલા ઝાડની ઘટા નીચે ઊભું હતું. ચૈત્ર મહિનાની નવી કૂપળોએ કોળેલા લીમડા વીંઝણો વાઈ રહ્યા હતા. એ કડવા ઝાડોનો મોરમીઠી ફોરમને ભારે પવનની પાંખોને નમાવતો હતો. પીપળાનાં પાન ઘીમાં ઝૂંપડિયા જેવા ચમકતા હતા. એક નાની પરબની ઝૂંપડી બાંધેલી હતી. નાની એક એક કૂઈ અને અવેડો હતા. અવેડો ભરતો એક આદમી ડેકવાને નમાવતી વખતે હર વેળા સંત દંત્રાલય સંત દંત્રાલય બોલતો હતો. છાંયડામાં અમરબાઈની સાસુ ઊભાં ઊભાં એક બે જણાની સાથે વાત કરતાં હતા. સાસુના કદાવદાર ઘાટીલા આહીર દેહ ઉપર ગુંડા રંગનું મલીર છૂટે છેડે લહેરાતું હતું. સાસુનું ગરવું સ્વરૂપ નિરખ્યા જ કરીએ છતાં ન ધરાઈએ એ એવી મીઠાશે નીતરતું હતું. સાસુની વાતોના બોલ અમરબાઈએ ભાંગ્યા તૂટ્યા પકડ્યા. આવ્યો છે ભાઈ, અહીં સુધી સામો આવ્યો છે? હા, આઈ કહે છે કે આઈને એક વાતની ચેતવણી આપવા માટે અહીં સુધી સામા પહોંચવાની જરૂર પડી છે. શેની ચેતવણી? ભાઈ ક્યાં છે? અહીં બોલાવો ને. અહીં તો નહીં આવે, શરમાય છે, કેમ કે અમરબાઈ બોન ભેગા છે. દૂતો આવ્યો તો હશે એટલા જ માટે, ને વળી શરમનું પૂતળું થઈ માને બનાવે છે. આઈ એ રમૂજ કરી. ને ચેતવણી શેની? કે જગ્યાની અંદર આઈએ ન જાય, અમરબાઈ બેનને એ ન જવા દે. કાં? દેવીદાસ બાપુએ થોડા દિવસથી જગ્યાને ગંદવી મૂકી છે. સાથી પત્યાને ભેગા કરવા માંડેલ છે. પોતે હાથે જ નવરાવે ધોવરાવે છે ને હાથે જ ખવરાવે છે. હમણાં તે એક પતણી ડોશીને ઝોળીમાં નાખીને પીઠ ઉપર લાદી લાવ્યા છે. એ જ વખતે એક ઝાડ ઘટાની નીચે એક ચોગાની વચ્ચે ચણેલા ઓરડા તરફથી કોઈ દુઃખભરી ચીસો આવતી હતી. આ કોણ ગોકીરા કરે છે? આઈએ પૂછ્યું.
એ જ, એ પત્ની ડોશી જ. દેવીદાસ મહારાજ એના સડેલા આંગળા ધોવા બેઠા છે. આહિરાણી થોડીવાર ઊંડા વિચારમાં પડી ગયા. પછી એણે કહ્યું, ભાઈ ગાળા ખેડૂ, ઝટ ઝટ ઢાંડાને નીરવ કરાવી લે, ત્યાં હું અહીં કૂઈ ઉપર નાહીને બે માળા ફેરવી લઉં. ભાઈને આ ભાતડિયામાંથી ડેબરા પહોંચાડું જ્યાં બેઠો હોય ત્યાં. ને અમરબાઈ બચ્ચા, તારે જંગલ પાણી જઈ આવવું હોય તે જઈ આવ. આપણે અહીં ઝાઝું રોકાવું નથી. અરે આવી દૈવી જગ્યા, આવું થાનક, થાક્યા પાક્યાનો વિસામો, એની જ હવા બગડી હવે તો. એટલું કહીને સાસુ સ્નાનાદિકમાં પોરવાયા. બીજા સાથીઓ પોતપોતાના બંદોબસ્તમાં પડ્યા. ચકમક જગાવીને ભૂંગળી પીવામાં સહુ મસ્ત બન્યા. તે વખતે જુવાન અમરબાઈ ધીરે ધીરે ઝાડની ઘટા નીચે ચક્કર દેવા લાગી. પોતાનો સ્વામી સામે લેવા આવેલ છે એ પોતે જાણ્યું હતું. એની આંખો દૂર દૂરના એક વડલાની છાયામાં વડના થડનું ઓસુકું કરી પડેલા જુવાન આહીરને શોધતી હતી, પણ એના કાન બીજે સ્થળે મંડાયા હતા. પેલી દયામણી ચીસો એને ખેંચતી હતી. ખેંચતી ખેંચતી અમરબાઈ દૂર સરી ગઈ. ઓરડાના ચોગન ફરતી ટીંડલા થોરની લીલી વાડ હતી. વાડની પછવાડે એક ફરવા લાગી બૂમ વાડાની અંદરથી આવતી હતી. વાડની આરપાર એણે નજર કરી. બિહામણું એ દ્રશ્ય હતું. રંતેશ્વરના દરિયામાંથી બચાવીને આણેલી ડોશીની રક્તપિત્તની રસીને દેવીદાસ ધોતા હતા. પ્રભુએ દીધેલ સાદા પાણીમાં લીમડાના પાદ નાખીને એ દર્દીને નવરાવતા હતા. દુખાવાને લીધે બૂમ પાડતી ડોશીને દેવીદાસ દિલાસો દેતા હતા, નહીં નહીં મારી મા, અમ પુરુષના ગર્ભ વેઠનારી ને અનંદા દુઃખ સહેનારી જનની, નહીં દુખાવું તમને. તમમાં તો હું જોગ માયાનું અખિલ વિશ્વની ઈશ્વરીનું રૂપ જોઈ રહેલ છું મા. ડોશીનું અર્ધ મૃત્યુ પામેલ કલેવર એક જ ઉચ્ચાર કરતું હતું, મારો કેદાર, મારો લાલિયો. અરે રે, કેવા સ્વાર્થી છો માં, કહીને દેવીદાસ હસતા હતા. મને તમારો કેદાર નહીં કરું શું? ને હું તમારા ખોળામાં આળોટું તો તમારો લાલિયો ન કહેવાઉં હું માં? જોજે ને, તમે સાજા થાવ કે તરત જ હું તમારા ખોળામાં સૂઈશ. જોજો ને, પછી લાલિયાની માફક જ તોતડી બોલી કરીશ. પછી કાંઈ કહેવું છે માં? ગાસ્તી અને ગભરાટના વાદળા અમરબાઈના હૃદય ઉપરથી ઉડી ગયા. આગના ભડાકા કરતાંય વધુ વિકરાળ એક રોગની સાથે અમરબાઈ એ એક જીવતા માનવીને ગેલ કરતો જોયું. ડોશી પોતાની સારવાર કરનારને ચેતવતી હતી, અરે દીકરા, તારી ફૂલેલ કાયાનું શું થશે?
હે મા, કહું છું, તમારી જુવાનીમાં તમારી કાયા કેવી હતી? અરે બેટા, બબ્બે હેલીએ હું વાવના પાણી ભરતી. મને ગામલોક હોથલ પદ્મણીનો અવતાર માનતા. ત્યારે બસ મા, તમામ દેહીના એ જ હલાવ છે. જુવાનીના મદ ક્યારે ગંધાઈ ઊઠશે એની કોને ખબર છે? માનવ દેહને તો રોમે રોમે રોગ ભર્યા છે, એને હું ક્યાં સુધી દાટી રાખીશ? કહેતા કહેતા દેવીદાસ ડોશીના શરીરને લૂછતા હતા. લૂછેલા દેહ ઉપર નવેસર રક્તની રસીના ટસિયા ઊઠતા હતા. ને હું તો એ જ વિચારી રહ્યો છું મા, કે સ્ત્રીનો દેહ શી શી નરકવેદના સહે છે. સ્ત્રીના શરીરને ચૂથવાનું ચૂથવાનું, અરે ભોગની ભરપૂર મોજ મંડાતાની ઘડીથી જ સ્ત્રીના ખોડિયાને ટીપે ટીપે ખપી જવાનું. હું પુરુષ તમને ધોઉં છું ત્યારે મા, મને એમ જ લાગે છે કે હું અમારી પુરુષ જાતના પાપ ધોઉં છું. એવા એવા બોલનું વશીકરણ અનુભવતી અમરબાઈને બહારના જગતનું કાંઈક એવું વિસ્મરણ થયું કે પોતે એ જગ્યાના ચોગનમાં ક્યારે પેસી ગઈ તેનું એને ભાન નહોતું રહ્યું. ચોગન ઓળંગીને એ ઓરડામાં પહોંચી ને ત્યાંથી પાછલી પરસાળમાં પોતાના પગનો સંચાર સંભળાયા વગર જ એ ઊભી રહી. બહાર ઊભીને કાંટાની વાડ સંસરું જે દ્રશ્ય અધૂરું દીઠેલું તે એણે અહીં પૂરું દીઠું. દેવીદાસે ડોશીને એક ખાટલા ઉપર લીમડાના પાદની પથારી કરીને સુવરાવી હતી. હવે એ પોતાના હાથને લીમડાના પાણીમાં ધોતા ધોતા કહેતા હતા, હવે જુઓ માં, હું જોડી લઈને જાઉં છું રામરોટી માંગવા, સાંજે પાછો આવીશ. પડખેના ઓરડામાં વાઘરીની દસ વર્ષની છોકરીને સુવરાવી છે. એ બૂમો પાડે તો તમે એને અહીં સૂતા સૂતા સાની રાખજો હો માં. એને તો હજી ટચલી આંગળીએ જ નાનું ચાટું છે, વધુ નથી. જોડી લઈને સન્મુખ બનતા જ દેવીદાસે અમરબાઈને ઊભેલી બે હાથ જોડીને પગે લાગતી દેખી. અરે અરે, અહીં નહીં બોન, અહીં નહીં, બહાર બહાર કહેતા ચમકેલા દેવીદાસે આ યુવાન રૂપસુંદરીને બહાર જવા ચેષ્ટા કરી. અમરબાઈ ન બોલી કે ન હલીચલી. Thanks for watching. Please subscribe my channel. Thank you.